નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદમાં નકલી IT અધિકારીઓની પર્દાફાશ, વેપારી પાસેથી 25 લાખની માંગણી, 2 લાખ લઈને ફરાર, બે આરોપી ઝડપાયા, ચાર હજી ફરાર. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સુખસર ગામમાં નકલી ઇન્કમટેક્સ અધિકારીઓના નામે વેપારીને છેતરવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. સુખસર ગામના નાણાં ધિરાણના વ્યવસાય સાથે સંકળાયેલા અલ્પેશ ઉકાર પ્રજાપતિ નામના વેપારીની દુકાન પર છ શખ્સોએ પોતાના ઇન્કમટેક્સ અધિકારીઓ હોવાનો દાવો કરતા દુકાનમાં રેડ પાડી હતી. આ શખ્સોએ વેપારીને દબાવવાની કોશિશ કરીને દુકાનમાં રાખેલા નાણાંના ચોપડા અને દાગીનાની તપાસ શરૂ કરી અને તેઓએ વેપારી પાસે 25 લાખ રૂપિયા આપવાની માંગણી કરી, પરંતુ તાત્કાલિક તિજોરીમાંથી 2 લાખ રૂપિયા લઈને નાસી ગયા. વેપારીને નકલી અધિકારીઓ અંગે શંકા જતા તેણે તુરંત જ સુખસર પોલીસને જાણ કરી. પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરીને બે આરોપી ભાવેશ બિપિનચંદ્ર આચાર્ય અને અબ્દુલ સુલેમાનને ઝડપી પાડ્યા છે. હજી પણ ચાર આરોપી ફરાર છે. તેમની ધરપકડ માટે પોલીસ દરોડા પાડી રહી છે. પોલીસે આ છ શખ્સો સામે આઈપીસીની 170 અને 420 કલમ હેઠળ ગુનો નોંધ્યો છે. પ્રાથમિક તપાસમાં આરોપીઓએ નકલી સરકારી અધિકારી બનીને વેપારીને ધમકાવવાનો પ્રયત્ન કર્યો હતો. પકડાયેલા આરોપીઓ પાસેથી વધુ માહિતી મેળવવામાં આવતી જતી છે.